દોસ્તો, એક સરસ મજાનું ગામ અને એ ગામની અંદર એક અજીબની અફવા, બધા લોકો એક અફવા ફેલાવેલી. ગામની અંદર એક મંદિર અને એ મંદિરનું તાળું કોઈનાથી ખુલે નહીં. એ ગમે તેવો પ્રયત્ન કરો, ક્યારેય કોઈનાથી ન ખુલે. અને ગામના લોકો એવું કહે કે એ ચોક્કસ સમય જ ખુલે છે, પણ ક્યારે ખુલે છે એ કોઈને ખબર નહીં. ઘણા બધા લોકો આવ્યા, કોઈએ એમ કહેવાય કે અલગ અલગ ચાવીઓ અપનાવી, કોઈએ કંઈ પણ અજીબો ગરીબ તરકીબો અપનાવી, પરંતુ એ દરવાજો ક્યારેય કોઈનાથી ખુલ્યો નહીં. ગામના બધા જ લોકો અથાગ પ્રયત્ન કરે, ખૂબ મહેનત કરે, પણ કોઈનાથી એ ક્યારેય એ દરવાજો, એ મંદિરનો દરવાજો ક્યારેય ખુલ્યો નહીં. ઘણા લોકોએ તો તોડવાનો પણ પ્રયત્ન કર્યો, પણ એ લોકોથી તૂટ્યો પણ નહીં. દોસ્તો, આ આવી અજીબો ગરીબ એમની અફવા હતી, જેને રૂમર કહેવાય, એ રૂમર એવું હતું. પછી ગામની અંદર એક યુવાન આવ્યો. એ યુવાને નક્કી કર્યું કે આ દરવાજો હું ખોલીશ. તો ત્યાં એ દરવાજો ખોલવા જાય છે તો ત્યાં એક સરસ મજાનું બોર્ડ લખેલું અને બોર્ડ ઉપર એવું લખેલું કે જે ધીરજ રાખશે એ જ વ્યક્તિ આગળ વધી શકશે, એવું એને ત્યાં વાંચ્યું. દોસ્તો, આ વાંચ્યા પછી એને થયું કે ચલો આજે તો હું આ મંદિરની અંદર જઈને જ જંપીશ, આજે હું ચોક્કસ આ મંદિરની અંદર હું અંદર જઈને જ રહીશ. પણ એને બોર્ડ વાંચ્યું કે જે ધીરજ રાખશે એ આગળ વધશે, એટલે એને નક્કી કર્યું કે હું ધીરજ રાખીશ અને હું જ્યારે સમય આવશે, જ્યારે એનો ચોક્કસ સમય આવશે ત્યારે હું એમાં આગળ વધીશ. દોસ્તો, આ વાત આપણને શીખવે છે, આપણા બધા જીવનની અંદર ખૂબ જ આ વાતમાંથી શીખવા જેવું છે કે જો આપણે ધીરજ રાખીશું તો જ આપણે જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આગળ વધીશું. અધરવાઇઝ જો ધીરજ નહીં રાખીએ તો યોગ્ય સમયે દરવાજો આપણાથી ખુલશે નહીં, આપણે એને તોડવો પડશે. તો ધીરજ રાખી અને દરવાજો ખુલવાની રાહ જોઈએ, દરવાજો તોડવાની રાહ કોઈ દિવસ ના જોઈએ. અને હંમેશા જે વ્યક્તિ ધીરજ રાખે છે એના જીવનની અંદર એ વ્યક્તિ હંમેશા આગળ વધી શકે છે. એના જીવનની અંદર એ વ્યક્તિ પુરવાર કરી શકે છે કે હું જીવનની અંદર કંઈક કરી શકું છું. અને ધીરજ રાખવી એ એક શક્તિ છે. જો આપણે આપણા જીવનની અંદર ધીરજ રાખીશું તો આપણે ચોક્કસથી આગળ વધીશું, તો આપણે દરવાજા તોડવા નહીં પડે, દરવાજા આપમેળે એના સમયે ખુલી જશે. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વીડિયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા નમસ્કાર.